ભારતની આ પવિત્ર ધરા પર આપણી ભવ્ય સંસ્કૃતિનો અનમોલ વારસો સદીઓથી અવિરત ખીલી રહ્યો છે. તેવી આ અમૂલ્ય સંસ્કૃતિના જતન માટે તેમજ ગ્રામીણ પરિવેશમાં આકાર પામતા આપણા પરંપરાગત લોકનૃત્યો, પ્રાચીન લોકવાદ્યો અને લોકજીવનની કળાઓને ધબકતી રાખવાના ઉમદા આશય સાથે ગુજરાત સરકાર સદૈવ કાર્યરત છે. ગુજરાત સરકારના નેતૃત્વ હેઠળ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તેમજ પશ્ચિમ ક્ષેત્ર સાંસ્કૃતિક કેન્દ્ર ઉદયપુરના સહયોગથી વર્ષ ઓગણીસો પંચાણુંથી અવિરતપણે પાટનગર ગાંધીનગરમાં વસંતોત્સવનું આયોજન કરવામાં આવે છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પનાને સાકાર કરવાની નેમ સાથે વસંતોત્સવના આ દસ દિવસીય મહોત્સવમાં દેશના વિવિધ રાજ્યોના કલાકારો એક જ મંચ પર એકત્રિત થાય છે, જે ભારતીય સંસ્કૃતિના અદ્ભુત સમન્વયના દર્શન કરાવે છે. પરંપરાગત રીતે ઉજવાતો આ વસંતોત્સવ આજે આપણા પાટનગરની એક વિશિષ્ટ ઓળખ બની ચૂક્યો છે. કલા અને કલાકારોને પ્રોત્સાહન આપવામાં હંમેશા અગ્રેસર રહેતી ગુજરાત સરકારનો મુખ્ય ઉદ્દેશ કલા કસબીઓની સાથે દેશભરના વિવિધ પ્રાંતોમાંથી આવતા માટીકામ, કાષ્ઠ કોતરણી અને અન્ય હસ્તકળાના કારીગરોને એક મજબૂત બજાર પૂરું પાડવાનો છે. ગ્રામીણ વિસ્તારના કારીગરો દ્વારા નિર્મિત હાથશાળ અને હસ્તકળાની ચીજવસ્તુઓના વેચાણ માટે આ એક ઉત્તમ મંચ સાબિત થયું છે. વસંતોત્સવમાં લોકકળા, લોકનૃત્ય તેમજ બહુરૂપી અને નટબજાણિયા જેવી વિસરાતી જતી અનેક કળાઓને જીવંત રાખવા વિશેષ બળ આપવામાં આવે છે. વર્તમાન સમયમાં અમુક વાદ્યો સાંભળવા દુર્લભ બન્યા છે, ત્યારે આ વસંતોત્સવમાં પરંપરાગત વાદ્યોના કલાકારોને ખાસ આમંત્રિત કરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર આપણી લોકસંસ્કૃતિના સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ છે. દર વર્ષે હજારોની સંખ્યામાં જનમેદની આ મહોત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને વિવિધ પ્રાંતના લોકનૃત્યોનો આનંદ માણે છે. આ વર્ષે પણ વસંતોત્સવ બે હજાર છવ્વીસ આગામી એકવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ દરમિયાન સંસ્કૃતિ કુંજ, ગાંધીનગર ખાતે યોજાવા જઈ રહ્યો છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર આપ સૌને આ પર્વને માણવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવે છે.